તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અને વાગ્યા છે સાડા આઠ અને સાડા આઠ વાગે આપણે આવી ગયા ખેતરમાં. તો તો તમે જોઈ લ્યો, આપણે જો એડા વેણવા માટે ખોટ વાળી દીધી. તો આપણે બીજો રાઉન્ડ એડાનો હવે વેણવાનો. તો કાલે આપણે થોડાક વેણ્યા હતા, પણ કાલે આપણે એકલા હતા એટલે કટ નહોતો લીધો. પણ આજે આ એડા વેણવાનો કટ લઈ લીધો છે. તમે જો આ એડા વેણવાના છે જો, એટલે આ પોસ ઓલું કાલ મેં વેણી છે અને આજ કાળી આવી ગઈ છે. તમે બે જઈને વેણી દઈએ. જુઓ, ફટવાળી છે.
જય માતાજી ગાઈસ. તો બધા મારા યુટ્યુબર મિત્રોને જય માતાજી. તો એડા વેણવા આવી ગયા આપણે અત્યારમાં. હજુ અમારા ફૂલસિંગ તો ફોટ બાંધીને બેઠા પણ મારા બાંધવાનું છે હજુ તો.
બધો ફટ હેડો
તો જો આપણો ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગયો અહીં અત્યારમાં.
ફટોફટ.
તો ચલો ગાઈસ.
તો મિત્રો જો આપણે તમાકુમાં થોડોક ચીલ થઈ ગયો હોય અને હાલ થોડુંક
ચારિયા વાઢવાનું ચાલુ જ હતું, પણ એમ કે પોણી પાયું હતું ને આપણે તમાકુમાં, એટલે બે દાડા વરાપ થવા દીધો હો, એટલા માટે હાલ ચારિયો બંધ છે બધા.
હા,
તો ચાર ખાસા જણા વાઢી જતા હતા, તો આપણે હજુ બે ત્રણ જણાને હજુ બીજાને કહેવાનું છે, એટલે આ એડા વેણી રહીએ ને એટલે પછી નહીં હોય તો આયરે વધનારા આટલા એડા ઉપાડવાના હજુ બાકી હોય પેલો એક ઢગો.
હવે નહીં ઉપાડો, હવે નહીં ઉપાડો, હવે હોય રે, હવે તો ટોલું જ ભરવું છે ડાયરેક્ટ વેણીને.
અને
હવે ઉપાડીને નહીં લઈ જાઓ. હા, વેણી અને ટોલું
પછી એક ટાઈમ એડા વેણવાના ને એક ટાઈમ ચીલ વાટવાનો,
હો ટોલું ભરીને લઈ જઈએ. તો મિત્રો લોગની અંદર જોડાયો રહો. હવે આપણે માલ કાપવાનું ચાલુ કરીએ. તો મિત્રો વાગ્યા છે સાડા અગિયાર ને સાડા અગિયાર વાગે આપણે હીડા વેણવાનું બંધ કર્યું અને હવે જਹਾਂ આપણે બોર ઉપર, કારણ કે કાળી હજી હંગાત છે તે જઈને હજી રોતવાનું હોય, એટલે હવે જઈએ તો
ઘેર જઈને હજુ વાટવાનું.
આવશે હવે વધતા ઠેઠ અઢી વાગે, બરાબર?
હવ
તો સુધી મિત્રો લોગની અંદર જોડાય રહો, આપણે મળીએ છીએ બોરે જઈને.
હવ તો ગાઈસ આપણે વાજી ગયા સાડા ચાર ને આયા હતા આપણે ત્રણ વાગે આવ્યા હતા ને, ત્રણ વાગે આવ્યા હતા કમ્પ્લીટ.
હમ
તો આપણે ત્રણ ઓલો પાડી છે અને હજુ એક એક ઓલ પાડવી હોય, એટલે પાણી પીને હવે એક એક ઓલ લઈ લઈએ.
ચલો ભૂવા પીવા ભૂવા.
<laughs> જ્યાંના છોકરા હોય એમ. તો <clears throat> પાણી પીવા બેઠા હતા ગાઈસ, તો આપણે માં ચાલ લઈશે અને અમે બે જણા એડા ઉતારીએ.
લે
તો આપણે એક એક ઓલ પાડીને હવે જવું છે ઘેર. પછી માં એટલી ઘણા ચાલ લઈ રે. હું કેવું અને માં ચાલ લેતા હતા ચમ ઘેર જતા રે?
માં ચો ઘેર ના ગયા, ઘેર ગયા. કીધું કે ઈથી લે આવ્યું,
આ હોય ચાલ થોડી હતી.
બોરી જતી.
ગાઈસ, આપણે
ઓય હા.
આ બાજુ આઈ એરંડા વેણવાના હી, જુઓ.
ભાઈ હા, હેડો તાણ, હેડો ભાઈ, હેડો હેડો. આપણે તાણ બે ઋતુ આવ્યું છે, એડા વેણવા મોહતા નહીં, બધું કોમ સોફેરથી આવ્યું છે. હેડો.
કોમ કરો કોમ કે કે નથી કરવું જા.
પેલી પહેના પૈસા ભરવા જવું છે, ટાઈમ ટાઈમ નહીં.
પૈસા ભરવા જાવું હોય પણ ગાઈસ જો પૈસા તો કેટલાય દાડેથી ભરવા જવું હોય, પણ આપણે અનિલના માતાજી નીકળેલા હતા એટલે હાલ નીકળાય નહીં આપણે જોઈ બાર. તો એને કાલ પજે નમાડવાનો હોય, તો કાલ નવરાઈ ધોવરાઈને અને પજે લગાડી દઈએ, પછી આપણે પૈસા ભરવા પછી જવું. એટલે અમારા ફુલસંગ એમ કહે કે પૈસા ભરવા જવાનું હોય. શું કહેવું એનું? તમારું કહેવું કોઈ કહેવું હવે?
હું જઈને આવી આવું કાલ.
અમન નહીં લઈ જાવ અલગ હે?
હેડ હેડ, ઓલે ઓલે હેડ.
કેવું કે મન કે ઓલે હેડ, અમન નહીં લઈ જવા એમ કે. હે અનુ, નહીં લઈ જવા?
હા, હેડ જોઈએ.
તો ગાઈસ, આપણે
આખો દાડો કે બે જણા ધોર ધોરે આય આય કરે.
તે પિયરમાં તો હવ જાય વાત કરો તે
હમણાં હમણાં કેટલા વખત આવી ગયો પિયર.
તે ના જવાનું હોય વાત કરો, અમાર ગોમ નહીં.
જણ ઓલે હડો, વેળા જઈ સાડા ચાર વાગ્યા.
ગાઈસ, આપણે વિડીયોમાં જોડાયા રહો. તો આપણે એડા વેણીએ, હવે એક એક કોલ પાડવીએ. તો ગાઈસ, આપણે ફાઇનલી વાગી ગયા પાંચ ને પાંચ વાગે આપણે ઘેર આવી ગયા હતા એડા વેણી.
આ મરચાં તો શું કરવા?
તો આ બાજુ તમે જોઈએ કે આપણે ચેહસી આવીને શાકભાજી લઈ આવ્યો. હવે શું લાવ્યો હમણાં?
કુબી કુબી
કુબીના કુબીન ટોમેટો.
ટામેટા
મેં પેલી વાના દોણા નાખવા આવી મેં પણ અત્યારે ચડક હું લેબડા ઉપર
નહીં તે જતું રહ્યું પીવડું ચાલશે
વટાણા ના લાવ્યો
હે
પોસવાળી
આ આ નહીં
હતા તો વધારે શાક નહીં જોઈતું. વીસ રૂપિયા વીસ રૂપિયાની પાંચસો હ
ફરતા ફરતા ગાડી નાખી દે બધા.
તો કશું ના મરચાં
કુબી ને ને આપણે પાટણથી લાવે વીસની પાંચસો હતી. હા જો મેં આવીને તો અંદર જ આ ગલી મૂંઝી ગયા.
હોય તો ના હાલો જો
જો
વાપર્યું હોય તો નહીં હાલતો.
ચા પાણી કરે
ચા પી લીધી પાંચ વાગે.
આપણે. ગાઈસ, આપણે અનિલના કાલ કહેતા હતા તો આપણે અત્યારે તમને અનિલને બતાવીએ તો સો ટકા એને ફરક પડી ગયો.
અભિને તો કુબી એમને મેં કુબી શાક
ચલો આપણે અનિલના જોડે જઈએ.
હા રહ્યા જુઓ. અને આ બાજુ બોલજી, આ તને કેવું હ? યા બોલતો ખરા બુડા. આ તમે એનું મોટું મોટું તમે જોઈ શકો જો, ખાલી ઉધરસ થોડી આવે, નકર આખા મોટે એના ચોદા ચોદા બધા હતા. આ બધું મોટું જુઓ તમે. ને ને આમ તકજે જો, અસલ મસ્ત થઈ ગયું આ તો ને કોઈ. તો ગાઈસ, ફાઇનલી આપણે અનિલને કમ્પ્લીટ થઈ ગયું.
રંબાઈ માને
હું
કાલ તો અમે એ વરઘોડું છે રંબાઈ માને.
હા, કાલ કનુજીને જવાના હે ને બધા.
હમ.
ચહેરો દડા રંબા જતો ને,
હવ.
દડા રંબા તો લગતી પણ છેતર સારું પેલી એ કર્યું, રોટર મારી લેવાનું. ભેંસો પછી શાકભાજી વાટીને પછી કમ્પ્લીટ કરીને પછી જઈએ ભેંસો, બરાબર.
હજી વાર છે, અડધો કલાક કરીને દોઈએ.
અલી ભેંસ પાવાની છે, પાડર પડી ગઈ.
હજુ પા પાઈ બાય.
પાઈ.
હમ
પાડે પાય ને ભેંસે પાયેલા.
ગાઈસ, આ બાજુ આપણે એનું પાડી છોડવા ગયા હી, તો હમણાં હાલત દોડતી ને દોડતી હમણાં આવશે તો એ જોઈજો હમણાં.
ભેંસ દેખાય.
હા હોવા, આ બાજુ આવશે જુઓ ચેડી, એ નીકળી જો. ઈ ચો જાહતી એરીએ
ધરો ખાવી રહીને સરવાનો બહુ શોખ છે.
એને માની ગોળ બહુ ચરવાનું બહુ પેલી.
આ રાયડા મેલો હમણાં હાલ સરીને ધરીને આવશે.
હા જોજો યા.
એ ફૂલ
લે તા
ઓ કશું નહીં ઘરમાં, અલે મોય કોઈ નહીં જાતા
એમાં કામ પગ નાખે.
પાણી પીવા લાવ્યો છું તને મત પી હેટ
મોય ચો જાહતી આઈ.
એ તો વાજો. હેલો
પેલી રેકે જા જો લઈને જઈ જા.
ચકન વાજો પાણી પી છે.
ઓ ઓ ઓ ઓ ઓ આવે એવા જે ધરો સરવા જતા રહી. સરવું તો છે.
પેલું બાઘા પાડે
આટલી બીજી થાય ને એટલે તમને જલી નહીં રે આવી.
પર મોટું ભેગું થઈ જાય.
લે લે કુબીન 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 પટ લે કુબીન એ ખાવ બી લે કુબીન.
હા.
અરે તો મિત્રો, વાજી ગયા સાડા પાંચ અને સાડા પાંચ વાગે આપણે દોવા માટે આવી ગયા છીએ. તો જો આ ખોણ ખાવા માટે તો ઘુમડીઓ ખાઈ રહી છે. લાવો ખોણ હેડો. ડી ઊભી થઈ જા.
હેલો, ભેંસો દોવા.
આવી ગયા તગારું ને ડોલ ને બધું લઈને.
ભેંસો દોવા, ભેંસો.
હમ મેલ દે, ફર ફર કરે હે. આ બેન ખોણ નતું મેલો ને તારે? હા, પેલી બેન નહીં મેલો ખોણ?
હા, એને પસ મેલે.
હા, રોણા દોઈ લે પેલા. આ તો ગરમી નહીં લાગતી થોડીક? આ ગરમીની અસર છે.
બંધ કરીને ફેર પેલું એ કરે એટલે.